મુલ્લા નસરુદ્દીન ગામમાં સહુથી વધારે ભણેલા હતા. એ ગામમાં બંદગી કરાવતા અને ઇન્સાફ આપવાનું કામ પણ કરતા. રોજ કોઈને કોઈ આવે અને એમના પ્રશ્નનો હલ કરતા હતા. એક દિવસ એક માણસ એક કઠિયારાને લઈને ન્યાય માટે મુલ્લા પાસે આવ્યો. એને કઠિયારા સામે ફરિયાદ હતી. પેલા માણસે ફરિયાદ રજૂ કરતા કહ્યું, મુલ્લાજી, આ કઠિયારો લાકડાની ભારી લઈને જતો હતો, રસ્તામાં એને ઠોકર વાગી એટલે ભારો નીચે પડી ગયો. હું ત્યાં થઈને જતો હતો, કઠિયારાએ મને ભારી માથે ચડાવવા આજીજી કરી. પછી મેં કહ્યું, ભારી તો હું ચડાવું, પણ તું મને શું આપીશ? તો કઠિયારાએ કહ્યું, હું કંઈ નહીં આપું. મેં ભારી એને માથે ચડાવી. પછી મેં કહ્યું, હવે મને કંઈ નહીં આપ, એ મને આપતો નથી. મુલ્લાએ કહ્યું, તારે કંઈ નહીં જોઈએ છે ને, ખરું ને? તે માણસે કહ્યું, હા, એ જ જોઈએ છે, બીજું નહીં. મુલ્લાએ કહ્યું, હું તને તે અપાવું છું, આજે અને અત્યારે જ, ફિકર કરીશ નહીં. એમ કહી મુલ્લા તે બંનેને ખુલ્લી જગ્યાએ લઈ ગયા. ત્યાં થોડે દૂર પડેલો એક ખાલી ઘડો તેને બતાવ્યો અને તે ઘડો લઈ આવવાનું કહ્યું. ફરિયાદી ઘડો લઈને આવ્યો. મુલ્લાએ પૂછ્યું, આ શું છે? ફરિયાદીએ કહ્યું, જનાબ, આ ઘડો છે. ફરિયાદીને જરા નવાઈ લાગી. મુલ્લાએ કહ્યું, હવે ઘડાની અંદર બરોબર જો. એટલે ફરિયાદીએ ઘડાની અંદર બરોબર જોયું, ઘડો ખાલી ખમ હતો. મુલ્લાએ પૂછ્યું, ભાઈ, ઘડાની અંદર શું છે? ફરિયાદીએ જવાબ આપ્યો, કંઈ જ નહીં. પછી તો મુલ્લાએ કહ્યું, ઘડામાંથી કંઈ નહીં લઈ લે અને ઘડો એની જગ્યાએ મૂકી દે. તારે જે જોઈતું હતું તે તને મળી ગયું. કંઈ નહીં લઈને અહીંથી ચાલતો થા, જા. ફરિયાદી તો મુલ્લા સામે જોઈ જ રહ્યો. પછી ફરિયાદી તો પોતાના રસ્તે નીકળી ગયો. કઠિયારો પણ રાજી થતો થતો પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો. તો મિત્રો, આ વાર્તા પરથી આપણને તે શીખવા મળે છે કે કોઈને ખોટી રીતે પરેશાન ના કરવા જોઈએ અને મદદના બદલામાં કોઈ પાસે અપેક્ષા ના રાખવી જોઈએ.